બ્રેક બાદ વાત કરીએ તો Dwarka જિલ્લામાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. સતત વરસી રહેલા વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. ભારે વરસાદને પગલે વર્તુ બે ડેમના ચૌદ દરવાજા ચાર ફૂટ જેટલા ખોલવામાં આવ્યા. વર્તુ બે ડેમનું પાણી રાવલ શહેરમાં ઘૂસ્યું હતું. ખંભાળિયાના રામનાથ, તિરુપતિ, સોની બજાર, Jodhpur gate, railway colony, Dharampur, K G N society સહિતના વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા. વરસાદના પગલે અનેક રસ્તાઓ છે કે જે બંધ થયા છે. તો દ્વારકાના જે દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે નદીઓનું પાણી છે તે હવે શહેરોમાં ઘૂસી રહ્યું છે અને જે રીતે આ નદીઓ ગાંડીતુર થઈ હતી તેના પગલે સતત વરસી રહેલા વરસાદને પગલે લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદના પગલે જે વર્તુ બે ડેમ છે તેના ચૌદ દરવાજા ચાર ફૂટ જેટલા ખોલી દેવાયા છે. વર્તુ બે ડેમનું પાણી રાવલ શહેરમાં ઘૂસ્યું હતું. ખંભાળિયાના રામનાથ, તિરુપતિ, સોની બજાર, જોધપુર ગેટ, રેલવે કોલોની અને ધરમપુર સોસાયટી સહિતના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદે પાણી ફરી વળ્યા.